એ હૈયું ને હોઠ કહે થાશે જયકાર, સીટ હશે આ વખતે ચારસો ની પાર. ગીર કેસરી હુંકાર, ફરી મોદી સરકાર, ફરી મોદી સરકાર.
હું તો ગુજરાત પાસે આજે આશીર્વાદ માગવા માટે આવ્યો છું. એવી મને તાકાત આપો, એટલા બધા આશીર્વાદ આપો. અને આપણા બધા મોટા સંતો જ્યારે અહીંયા બેઠા હોય ત્યારે એ આશીર્વાદ ફળી નીકળે. સાતમી મે આપણે ત્યાં મતદાન છે, દાડા બહુ રહ્યા નથી. આપણે વધુમાં વધુ મતદાન કરાવવું છે ભાઈ. બધા રેકોર્ડ તોડવા છે, તોડશો? તમારા બૂથમાં બેસવું પડે કે ભાઈ ગયે વખતે છસો વોટ પડ્યા હતા, વખતે સાડા સાતસો પડવા પડે, વોટ વધારે પડવા પડે. અને વોટ આપવા જાવ તો ગામમાં નાના નાના સરઘસો કાઢીને જાઓ ભાઈ. એક ગામ હોય ને તો દસ વાગે પહેલા પચીસ પચીસ જણના દસ ત્રીસ સરઘસ નીકળે, થાળી વગાડતા વગાડતા શ્રીરામ શ્રીરામ કરતા જઈએ અને લોકતંત્ર નો ઉત્સવ મનાવીએ અને ધમાધમ વોટ કરીએ. ભલા બીજી મારી લાગણી છે બધા બૂથ જીતવા જ ભાઈ. મારે છવ્વીસ સીટો તો તમે મને આપવાના જ છો ભાઈ. તમે મને કઈ પારકો ન માનો કોઈથી, તમારા ઘરનો છું, મને કોઈ દાડો તમે નિરાશ ના કરો, મને ખાતરી છે. પણ આ વખતે કામ મોટું લઈને આવ્યો છું, મારે બધા પોલિંગ બૂથ જીતવા છે ભાઈ. મહેનત પોલિંગ બૂથ પર કરવી પડે. અને સાતમી તારીખે જોરદાર મતદાન કરીને જુનાગઢથી અમારા સાથી ભાઈ રાજેશ ચુડાસમા, એમને વિજયી બનાવો. ઊભા થાવ ભાઈ, એટલે જરા. હા, પોરબંદરથી અમારા Mansukh Mandaviya, અમરેલીથી અમારા ભરતભાઈ સુતરિયા અને માણાવદર વિધાનસભા સીટના બાય ઇલેક્શનમાં અમારા ભાઈ અરવિંદભાઈ, અમારા જૂના સાથી, એમને વિજયી બનાવો અને ભારે મતોથી વિજયી બનાવો, એ જ મારે અપેક્ષા. બોલો ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી.
ફરી મોદી સરકાર કે આવશે
એક સમય હતો જ્યારે રોટી, કપડા ને મકાન ચૂંટણી પ્રચારના નારા લાગતા હતા. નરેન્દ્રભાઈના ગુજરાતના ચૌદ વર્ષના શાસનકાળ દરમિયાન રોટી, કપડા ને મકાન તો પૂરું થયું, પરંતુ ગુજરાતની અંદર રોડ, પાણી અને લાઇટની સુવિધા પણ ઉપલબ્ધ થઈ.
ગીર કેસરી હુંકાર, ફરી મોદી સરકાર, ફરી મોદી સરકાર કે આવશે ભાજપ ધમધોકાર, ફરી મોદી સરકાર, ફરી મોદી સરકાર.
સાત મે એક નંબરનું કમળનું બટન દબાવીએ, મનસુખભાઈને વિજયી બનાવીએ.